તો કેટલો કુકડો માર્યો છે, કેટલા બકરા માર્યા છે, એનો હિસાબ લેવાનો છે. જીવ હિંસા છે ને એ ઠાકોર સમાજનું દૂષણ છે. ગમે એવો વેવૈયા આવે કે વેવણે આવે કે ગમે એવી જોને આવે, પણ જીવ હિંસા ના થવી જોઈએ. કોઈ એવી માતા નહીં બલિ માગતી હોય. અને મારી વિનંતી છે કે દેવી દેવતાના નામે જે જીવ હિંસા કરે છે ને કે જવાના છે. દેવી દેવતાઓ સાચો છે, જેના ઘરે અમે પ્રસાદ. દેવી દેવતાઓ સનાતન ધર્મની રક્ષા માટે છે. ગાયો માટે જો બલિદાન આપ્યું હોય તો ઠાકોરોએ આપેલું છે. ભાથીજી મહારાજ, કલ્લાજી રાઠોડ, ચાલો પાટણીઓ અને વાછરો દાદો, રાઈટ ને? અમારા ભિલોડા તાલુકાનું પ્રસિદ્ધ ભજન છે ભાથીજી મહારાજનું. વિજ્ઞાન આટલું આગળ વધ્યું છે. વાગડી કપાયા પછી જોડી ના શકાય. અગરબત્તી અડાડો ને વેદના થાય છે માણસને. ત્યારે ભાથીજી મહારાજને, ભાથીજી મહારાજનું ભજન છે. અમારા ધીરજજી કોણજી બે પૈસી પાછા ડાબો જમણો, એટલે આ ભાથીજી મહારાજનું ભજન છે. એ કાળકા માનો જાયો ભાથીજી. એ વખત આવી સગવડ નથી, મોબાઈલ પણ નહોતા, પણ ગાયોની વાડે કોઈ પણ ગામ હોય સાહેબ, પણ જ્યારે ધર્મનું કામ આવે ને ત્યારે દેવી દેવતાઓ હાજર થતો હોય છે. ભલે તમારા વડલાવાળી મહાકાળીમાં બેઠી છે અને મંદિર તો થઈ જાય સાહેબ, લીલા તો એને થઈ જાય. એ જગ્યા જાગતી છે. કોઈ પણ જગ્યા જાગતી હોય ને એ આપણા પગ મૂકે ને એટલે આપણી રૂવાટી બેઠી થઈ જાય સાહેબ. જે જગ્યા જાગતી હોય, સધીમાં હોય, શિકોતરમાં હોય, મેલડીમાં હોય, કાળકામાં હોય, ગોગ મહારાજ હોય, મસોણી મેલડી હોય, અડકઈમાં હોય, કોઈ પણ માતાનું થડું હોય, એમાં જાગેલો સંત એ ધરતી ઉપર પગ મૂકે ને તો એ શક્તિ જમ દઈ દસમા દરવાજામાં ટચિંગ કરે છે સાહેબ. એટલે દસમા દરવાજાનો મહિમા છે. કોઈ પણ ભુવાજીની માતા આવે ને એ જેવી શક્તિ આવે ને એવા દસમા દરવાજામાં જઈને અથડાય છે. એ દસમા દરવાજામાં જે અથડાય પછી નીચે આવે ને પછી એને પવન આવે છે સાહેબ. લાલજી મહારાજ એ ખાતા નહીં, પણ ખાતા મળ્યા એટલે ખાતાની ખબર તો પડે જ.
ખાતામાં રહ્યા હોય ને આપણે, એટલે જે થાળા જઈએ ને એટલે ખબર પડે એ તમારા ગામની આ જગ્યા છે ને એ જાગતી જ મહાકાળી માની જગ્યા સાહેબ. અને ખૂબ સેવા કરજો, એટલા ભાવથી મંદિર બનાવજો ને કે પાવાગઢના પતાઈ રાજા તો સોનાના મહેલ નતા બનાવ્યા, પણ જો મહાકાળી માની ભક્તિ કરશો ને તો આ સરણા ગામ સોનાના રોડ બની જશે. એ માગો માગો એ પાવાગઢના રાજા. એ જ લગ્નના સમયમાં માણસના જીવનમાં સારામાં સારો દિવસ કયો છે? લગ્નનો. હા, મોટામાં મોટો રાજા કયો છે? વરરાજા. અને મોટામાં મોટી રોણી કઈ છે? ઉઘરોણી. યાદ રાખ, મોટામાં મોટી રોણી કઈ છે? ઉઘરોણી. અને મોટામાં મોટી ખાઈ અદેખાઈ. માથાના બાલ બે છે, એક ધોળા બીજા કાળા. દિવસો બે છે, એક જન્મનો બીજો મરણનો. અને માં તો એક જ છે, જેને જન્મ આલ્યો એ મા સાપડી. પહેલી નમણ મારી માત પિતાને. ધરતી એ પણ માં છે, અને તમારી ધરતીનું પાણી એવું છે સાહેબ, આખા ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં જે આ વડનગરનો સીમાડો છે ને એ ધારણ એ કરી શકે સાહેબ. અને એનું જીવતું દ્રષ્ટાંત છે ને એ નરેન્દ્ર મોદી છે. એ તો તમારા સીમાડાનું પાણી પીધેલું છે. હો જાત મોદીની નહીં, પણ મોય ગુણ છે ને વડનગરના પાણીના છે સાહેબ. હા, અત્યારે ભલે પીએમ સાહેબ જે પાણી પીતા પણ એની માએ ગરથુલીમાં વડનગરની ધરતીનું પાણી પીધું છે. એટલે પાણીનો ફેર હોય છે. હાદું પીવું, હાદું પાણી પોળસ પીવા ને તો ના ડોલ, પણ તરીની પાણી કોથળી પીવા ને તો જે બુંદરું અફીણ પીતા ને ગોટેમણો ખાય ને ગોટેમણો ખાય. અને જે ફળિયામાં માર પડાયો હોય ને, જે ફળિયામાં ધોકા પડ્યું એવા હોય, જે ફળિયામાં આડો પડ્યો એવો હોય, એ ફળિયામાં પીવાળા સીધા ચાલે છે.
ખબર છે કે વાગણને ગોટેમાં નહીં ખવાય એવો. આ પીવાવાળાનું મેં રિસર્ચ કર્યું છે, સંશોધન કર્યું છે, અને જે ફળિયામાં થોડું મંદુ હોય ને એ ફળિયામાં જ ડોલીજી. નશો તો અમે કરીએ છે, પણ ભગવાનના નોમનો નશો છે. સંતોની સાફી પીવાય ડોલા અને પીવાય બોલા. આ જમીન આપણા વડવાઓએ વસાઈ છે. વડવાઓએ કાળી મજૂરી કરી અને થાળી જેવી જમીન કરી છે. આપણા વડીલોએ હોળ આંકી અને ધરતીમાંથી ઠૂઠો કાઢ્યો છે, બાવળિયાનો અને ટીંબુરાનો. આ ધરતી ચોખ્ખી કરી છે. એટલે સરનાગોમના ભક્તોને વિનંતી છે કે નોકરી કરજો, ડ્રાઇવિંગ કરજો, દુકાન કરજો, ના હોય તો મારી લાઈનમાં ભેખ પહેરજો તો મફતની પ્રસાદ ખાવા મળે, જે જગ્યાએ જવું ત્યાંથી કવર મળે. આ બધામાંથી ભગવાન માફ કરશે, પણ આપણા વડીલોની જો જમીન વેચી મોજ શોખ કરવા માટે, ગાડીઓ લાવવા માટે અને પૈસા ઉડાડવા માટે જો વડીલોની જમીન વેચી મોની લેજો, એ દેવલોકમાં જેલા વડીલો આશીર્વાદ નહીં આલે, શ્રાપ આલશે સાહેબ. હા, આજથી નક્કી કરજો, લોકો જમીન વેચવા મળે અને જમીનની કિંમત આવવાની છો. ઘર ઘેર સિટીમાં ગમે એવું મકાન લ્યો, પણ જે આપણો જન્મ થયો હોય ને એ મકાન કદી પાડશો નહીં. રાઠોડિયા રજપૂત બોલો ભાથીજી મહારાજ કી.
મારી મહાકાળી માનો જાયો
મહાકાળી
માનો જાયો.
આલો માતા રાજા.
ભાથી રે ભાઈ ગાયોની વારે ચાલ્યો.
એ કોડા મોહનો મન વહ હાથીના કોડા મોહનો મન.
એના કોડામાં હનુમાન વહા ભાથી દેના કોડામાં હનુમાન.
જય હો.
ગોડીલો હણકાર્યો ભાથી રે ભાઈ, ગોડીલો હણકાર્યો. 948 મોલા કાપ્યા ભાથી ભાઈ, 948 મોલા, 948 મોલા, 948 મોલા.
એ શીશક પાણી ધલડ્યું.